સુરતમાં ટ્રક ચાલકો હાલ બેફામ વાહનો હંકારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ભાઠેનામાં રાત્રિના સમયે કામ પરથી ઘરે જઈ રહેલા શ્રમિકને એક ટ્રક ચાલકે અડફેટે લઈને 100 મીટર સુધી ઘસડ્યો હતો, જેને સારવાર મળે તે પહેલા તેનું કરુણ મોત નીપજવા પામ્યું છે. ભાઠેના સમ્રાટ સ્કૂલ સામે રાહદારીને ટ્રક ચાલકે અડફેટે લઈને 100 મીટર સુધી ઓવરબ્રિજ પર ઘસડી જવા પામ્યાની અકસ્માત સામે આવ્યો છે. એટલું નહીં પરંતુ ટ્રકના વ્હીલમાં પેટની નીચે કચડાઈ ગયેલી હાલતમાં મોત સામે ઝઝૂમતા શ્રમિકે રાહદારીને કહ્યું, ભાઈ, મારા મિત્રને જાણ કરી દો. ગુરુવારની મધ્યરાત્રે બનેલા હિટ એન્ડ રન કેસમાં ઇજાગ્રસ્ત શ્રમિકને 108ની મદદથી સારવાર માટે સિવિલ ખસેડાતા ગણતરીની મિનિટોમાં તે મોત નીપજવા પામ્યું હોવાનું પરિવાર જણાવ્યું છે. તો મૃતક ગોવિંદ તુકારામ ગોડસેના મોટાભાઈ ગૌતમ ગોડસે જણાવ્યું હતું કે ગોવિંદ તુકારામ ગોડસે અને હું એમ અમે બે ભાઈઓ અને માતા પિતા સાથે રહીએ છીએ. એમપીના રહેવાસી છીએ, મજૂરી કરી ગુજરાન ચલાવે છીએ. રાત્રે ગોવિંદના અકસ્માતની જાણ થયા બાદ હોસ્પિટલ ગયા તો એ છેલ્લા શ્વાસ લેતો હતો. કંઈ કંઈ પણ શક્યો ન હતો અને ડૉક્ટરે કહી દીધું તેનું મોત થઈ જવા પામ્યું છે. આ સાંભળી આખું પરિવાર શોકમાં ડૂબી જવા પામ્યું છે. વધુમાં ગોવિંદ પર્વત પાટિયા પાસે મજૂરી કામ કરતો હતો. કામ પરથી ઘરે આવતા અકસ્માત નડ્યો હતો. સ્થાનિક લોકો કહેતા હતા કે રાહદારી રોડ ક્રોસ કરતો હતો ત્યારે જ ટ્રકના ચાલકે અડફેટે લઈ બ્રિજ ઉપર ઘસડી જવા પામ્યો હતો. ત્યારબાદ ભાગી જતા લોકો ભેગા થઈ જવા પામ્યા હતા. રાહદારી આપેલા નંબર પર મિત્રને જાણ કર્યા બાદ 108ને જાણ કરી હતી. હાલ ગોવિંદ અકસ્માત કેસમાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.